નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરા જંબુસર ફોરલેન હાઈવેમાં પાદરાના ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવી નથી, વળતર આપવામાં આવ્યું નથી. નારાજ ખેડૂતોએ વળતરની માંગ સાથે પાદરા તાલુકા સમસ્ત ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વળતર ચૂકવવામાં નહીં આવે તો આંદોલન આપવાની ચીમકી ઉચ્ચારી હતી. પાદરા જંબુસર હાઈવેમાં હાલમાં ફોરલેન હાઈવેનું કામ ચાલી રહ્યું છે, જ્યાં પાદરા ગામથી ડભાસા તરફના પાદરાના ખેડૂતોની જમીનનું સંપાદન કરવામાં આવ્યું નથી કે જમીનનું વળતર ચૂકવવામાં આવ્યું નથી, જેથી નારાજ ખેડૂતોએ વળતરની માંગ સાથે પાદરા તાલુકા સમસ્ત ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. પાદરાથી ડભાસા રોડ પરના 50થી વધુ ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવી નથી કે નથી વળતર આપવામાં આવ્યું. હાલમાં પાદરા જંબુસર હાઈવેનું પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે અને ખેતરમાં પાક સહિત વાડ તથા વૃક્ષોનું નિકંદન કરવામાં આવે છે, જેથી વ્યાજ સાથે વળતરની માંગ કરવામાં આવી હતી. હાલમાં પાદરાના ખેડૂતો દ્વારા ફોરલેનમાં પોતાની જમીનનું વળતર માટે માંગ કરી હતી, સાથે ખેડૂતોને વળતર આપવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
રોજ પાદરા તાલુકા સંઘર્ષ સમિતિ દ્વારા, ખેડૂતોની સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પાદરાથી જંબુસરમાં લગભગ 200-400 ખેડૂતો હશે. આજે 50 ખેડૂતો ભેગા થઈ અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જેનો નિકાલ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
શું ઘટના શું છે આજે?
હાલ ખેડૂતોની જમીન પૂછા કાછા વગર નોટિસ બી આપતા નથી અને સંપાદન કરવા મોડા છે, તો ખેડૂતોને એને સંપાદન કરે એનું વળતર મળવું જોઈએ. કશું કરતા એ નોટિસ નહીં, કશું જ નહીં, અને જમીન મન ફાવે એમ મનસ્વીપણે જમીન લઈ લે છે.